હલો, કેમ છો? ઢોસા એવી વસ્તુ છે કે લગભગ 70% લોકોને ઘરે નથી બનાવતા ફાવતું. યસ, હવે ઢોસાનો સ્વાદ ગમતો હોય પણ વારંવાર રેસ્ટોરન્ટમાં તમે ના જઈ શકો, તો ઘરે ઢોસાનો જ સ્વાદ આવે છતાં ઢોસો પાથરતા ના પણ આવડે એવી એક રેસિપી જોઈશું, ઢોસા અપ્પમ. સૌથી પહેલાં ઢોસાની ભાજી, જે બટાકાનું શાક બનાવીએ છીએ ને, એ તૈયાર કરીશું, જેનો સ્ટફિંગ તરીકે ઉપયોગ કરવાનો છે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. રાઈ અને હિંગનો વઘાર મૂકીશું. એમાં આદું, મરચાં અને લીમડો ઉમેરીશું. અડધી મિનિટ માટે એને સ્ટર કરી લઈએ. ત્યાર પછી હળદર અને એક ડુંગળી ચોપ કરેલી એડ કરીશું. બાફી, છોલી અને નાના ડાઈસ કરેલા પટેટો એડ કરીશું, 3થી 4 નંગ જેટલા. 1/4 કપ જેટલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. હવે જે અપ્પમનું સોકેટવાળું આ પાત્ર આવે છે ને, એની અંદર સોકેટમાં થોડું થોડું ઓઇલ ડીઝલ કરીશું. ઢોસાનું બેટર લેવાનું છે. આ રીતે એક એક ચમચી જેટલું બેટર પહેલાં મૂકી દઈએ. ત્યાર પછી જે ભાજી તૈયાર કરી હતી એના આ રીતે નાના નાના બોલ્સ કે ગુલ્લા જેવું તૈયાર કરી અને મૂકવાનું છે. ત્યાર પછી એની ઉપર ફરીથી ઢોસાનું જે બેટર છે એક એક ચમચી જેટલું આ રીતે પોર કરીશું, એટલે સ્ટફિંગ જે છે એ કવર થઈ જશે. ત્યાર પછી થોડું થોડું ઓઇલ ડીઝલ કરી કવર કરી મીડિયમ હીટ ઉપર એને કૂક થવા દઈશું. લગભગ 3થી 4 મિનિટ પછી ચેક કરી લઈએ. આ રીતે એને ટર્ન કરવાના છે. બીજી તરફ પણ એ જ રીતે એને કૂક થવા દઈશું. સાથે થોડું થોડું ઓઇલ પણ ડીઝલ કરીશું, તો ક્રિસ્પી ઢોસાની જેમ આ અપ્પે પણ ક્રિસ્પી થશે.
2થી 3 મિનિટમાં બીજી સાઈડથી પણ કૂક થઈ જશે. તો રેડી છે સરસ મજાના ક્રિસ્પી ઢોસા અપ્પે, જેને ચટણી સાથે સર્વ કરીશું.